Bharuch નજીકના ગામમાં રહેતી એક પરિણીતાએ મહારાષ્ટ્રના રહેવાસી પ્રતીક સાથે લગ્ન કર્યા હતા. સાસરીમાં ગયેલા હોય તેઓ લગ્ન દરમિયાન પત્નીએ બાળકીને જન્મ આપ્યો, જેથી પતિએ પત્નીને અવારનવાર માનસિક શારીરિક ત્રાસ આપી રૂપિયા 10 લાખની દહેજની માંગણી કરી હતી. ત્યારે પતિની માંગણી ન સંતોષાતા પત્નીને લાત મારી અને ફેંકી દેતા પત્નીને પગમાં ફ્રેક્ચર થયું અને ત્યારબાદ પતિ તેમજ સસરા પરિણીતાને ભરૂચ મુકામે આવી અને મૂકી ગયા હતા. પરંતુ 2 વર્ષની સગીર પુત્રીનો કબજો તેની માતાને સોંપવામાં આવ્યો નહીં, જેથી પત્નીએ સગીર પુત્રીનો કબજો મેળવવા માટે ભરૂચની કોર્ટમાં ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ મુજબનો કેસ દાખલ કરી સગીર બાળકીનો કબજો મેળવ્યો અને ત્યારબાદ પત્નીએ તેના પતિની સામે ભરણ પોષણ મેળવવા માટે કોર્ટમાં કેસ દાખલ કર્યો, જે કેસ ભરૂચના ફેમિલી કોર્ટમાં ચાલી જતા પત્નીના એડવોકેટની દલીલો ગ્રાહ્ય રાખી પત્નીને રૂપિયા 10,000 તથા સગીર પુત્રીને રૂપિયા 5,000 ચૂકવવાનો હુકમ કર્યો હતો. અને જે હુકમ મુજબ પતિએ તેમની પત્નીને કુલ રૂપિયા 1,66,000 ચૂકવવાના હતા, જે ચૂકવ્યા ન હતા. જેથી ફેમિલી કોર્ટે પતિ સામે રિકવરી વોરંટ અને અરેસ્ટ વોરંટ કાઢ્યો હતો અને છતાં પતિએ કોઈ રકમ જમા ન કરાવતા ફેમિલી કોર્ટે પતિને ભરણ પોષણની બાકી રકમની સામે 420 દિવસની સજાનો હુકમ કર્યો, જે હુકમ બજવણી માટે તલાસરી પોલીસ સ્ટેશનના પોલીસે પતિની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા. રિપોર્ટર કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS Bharuch.